જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવવાના છીએ ફરાળી પાણીપુરી. આપણે શ્રાવણ મહિનો તો ચાલે જ છે, તો તમે શ્રાવણ મહિનો રહેતા હો કે અથવા કોઈ પણ ઉપવાસ કરતા હો કે કોઈ પણ વાર તહેવાર રહેતા હો તો વ્રત રહેતા હો, તો એના માટે આજે હું બનાવીશ ફરાળી પાણીપુરી. અને ફરાળી પાણીપુરી કેવી રીતે બનાવવી હું આજે તમને બતાવીશ. તો પાણીપુરી બનાવવા માટે મેં અહીંયા બાફેલા બટેકા લીધા છે, છ બટેકા લીધા છે અને આપણે પોણે પોણી વાટકી મોરૈયો લીધો છે અને પોણી વાટકીથી અડધો જ આપણે અડધી વાટકી જેટલો જ રાજગરાનો લોટ લેવાનો છે, કારણ કે આપણે પોણી વાટકી મોરૈયો છે તો એનાથી અડધો જ આપણે મોરૈયો લેવાનો છે અને અડધી વાટકી જેટલું જ પાણી લેવાનું છે. આપણે આપણે આનું ક્વોન્ટિટીનું માપ આપણે ત્રણ સરખું જ રાખવાનું છે, આની ક્વોન્ટિટી સરખી જ રાખવાની છે. પોણી વાટકી મોરૈયો હોય તો અડધી જ વાટકી રાજગરાનો લોટ લેવાનો છે અને અડધી જ વાટકી આપણે પાણી લેવાનું છે, તો જ આપણે એક સરખી પૂરી કકડી આપણી બનશે. એક સરખું જ માપ લેવાનું છે આપણે. અને આપણે આમચૂર પાવડર લીધો છે એક મોટી ચમચી, એક મોટી ચમચી આપણે જીરું લીધું છે, આખું જીરું ક્રશ કરી લીધું છે. મીઠું લીધું છે આપણે જરૂર પ્રમાણે. ચારથી પાંચ આપણે લીલી મરચાં લીધા છે, લીલા મરચાં આ રીતે ટુકડા કરી લીધા અને એક આપણે આદુનો ટુકડો લીધો છે, આ રીતે ટુકડા કરી લીધા છે. ફુદીનો લીધો છે એક વાટકો, ધાણા લીધા છે એક વાટકો, આપણે બે લીંબુ લીધા છે અને મરચી લીધી છે લીલી મરચી, અને આપણે હળદર લીધી છે થોડીક જ, બારીક જેટલી જ આપણે હળદર લીધી છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે જે આ ફુદીનો અને ધાણા જે લીધા છે એનું આપણે પાણી, આપણે પાણીપુરીનું પાણી બનાવી લઈશું. તો હવે આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેશું. તો આપણે પહેલાં ફુદીનો એડ કરીશું, ધાણા એડ કરી દઈશું, આપણે ઠંડુ પાણી એડ કરીશું એટલે સરસ રીતે ક્રશ થઈ જાય અને પાણી પણ એકદમ ગ્રીન રહે છે. હવે આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે સરસ રીતે ક્રશ આપણે ધાણા અને ફુદીનાને કરી લીધા છે, તો આપણે એક બાઉલમાં લઈ લઈશું અને થોડુંક પાણી નાખી અને આપણે આ રીતે હલાવીને લઈ લઈશું.
તો હવે આપણે આ જે મરચી અને આદુ લીધા છે એ અલગથી આપણે પીસી લઈશું. સરસ રીતે આ રીતે ક્રશ કરી લઈશું અને થોડુંક આપણે મીઠું એડ કરીશું, કારણ કે આ થોડુંક અલગથી આપણે ક્રશ કરીએ તો એકદમ પાણીમાં ભરી ભળી જાય એમ, અને ક્રશ પણ સરસ રીતે થઈ જાય છે. હવે આપણે સરસ રીતે આદુ અને મરચીને ક્રશ કરી લીધું છે અને હવે આપણે પાણીમાં એડ કરી દઈશું. આ અલગથી એટલે પીસવું પડે એમ કે આમ સરસ રીતે પાણીની અંદર પડી જાય છે, આખા ભાગી મરચી નથી રહેતી. થોડુંક પાણી આ રીતે નાખી અને હલાવી દઈશું. હવે આની અંદર બરફના ટુકડા એડ કરીશું. હવે હવે તો આપણે આ બે લીંબુ લીધા છે એ આપણે એકદમ સરસ રીતે પાણીમાં નીચવી લઈશું. આ રીતે કટકા કરી સરસ ખાટું મીઠું ટેસ્ટી પાણી બને એમ. એટલે તૈયાર જે પાણીપુરીનું પાણી આવે છે એમાં લીંબુના ફૂલ એડ કર્યા હોય છે, પણ આપણે લીંબુ જ એડ કરીશું, કારણ કે લીંબુ નાખવાથી પણ પાણીનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. હવે આપણે બધા મસાલામાં એડ કરીશું. થોડુંક આપણે મીઠું એડ કરીશું. હવે આમચૂર પાવડર આપણે એક ચમચી એડ કરીશું. જીરું છે આપણે ક્રશ કરેલું એક ચમચી એડ કરીશું. આપણે સરસ રીતે મસાલાને એડ કરી દીધા છે અને એકદમ સરસ રીતે આપણે પાણીને હલાવી લઈશું. થોડુંક આપણે ઠંડુ પાણી એડ કરીશું. પાણીપુરીનું પાણી હંમેશા ઠંડુ હોય તો મજા આવે છે એમ પૂરી ખાવાની. એકદમ ખાટું મીઠું ટેસ્ટી ચટપટું પાણી આપણું તૈયાર થઈ ગયું છે. તો આપણે પાણીને ગાળી લઈશું. એક ગવણીથી આ રીતે ગાળી લઈશું, જેથી કરીને ફુદીનાના ધાણા થોડાક આ આખા ભાગા ફુદીનો ધાણા રહી ગયા હોય એ સરસ રીતે ગળાઈ જાય એમ. થોડુંક આપણે પાણીને ગાળવું જ પડે કે ધાણા ફુદીનો થોડું ઘણું આપણે ક્રશ કરવામાં આખા ભાગું રહી ગયું હોય.
હવે સરસ રીતે આપણે પાણી પણ ગળાઈ ગયું છે અને એકદમ આ જે આપણે ધાણા અને ફુદીનો જે કાંઈ આપણે આખા ભાગો રહી ગયો હોય તો આ રીતે તો ઉપર આપણે આવી ગયો છે. મસ્ત પાણી બન્યું છે. તો થોડીક વાર પાણીને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું. હવે આપણે એક બાઉલમાં બટેકા બધા એડ કરી દઈશું અને બટેકાને આ રીતે ક્રશ કરી લઈશું. આ રીતે બધા બટેકા ક્રશ થઈ જાય એટલે મસાલો એડ કરી દઈશું. સરસ રીતે આપણે બટેકાને ક્રશ કરી લીધા છે. હવે આપણે આની અંદર બધા મસાલા એડ કરી દઈશું. હવે આપણે એક ચમચી જેટલું આખું જીરું જે હતું એ આપણે રાખ્યું હતું એડ કરી દઈશું. મરચી લીધી છે એ પણ એડ કરી દઈશું. આપણે આમચૂર પાવડર એડ કરી દઈશું. થોડુંક આપણે મીઠું એડ કરીશું. આપણે જે પાણીમાં મસાલા નાખ્યા છે તો આપણે બટેકાનો જે મસાલો આપણે કરીએ એ આપણે થોડોક માપે જ રાખવાનો છે. અને આપણે આની અંદર થોડાક ધાણા એડ કરીશું. હવે આપણે મિક્સ કરી દઈશું મસાલો. હવે આપણે મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે પાણીપુરીનો. તો થોડીક વાર આપણે મૂકી દઈશું, સાઈડ ઉપર મૂકી દઈશું. અને આપણે હવે જે આ મોરૈયો લીધો છે, રાજગરો લીધો છે અને આ જે પાણી લીધું છે, આપણે પહેલાં પાણીને આપણે ગરમ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું, ધીમી રાખવાની. અને હવે આપણે જે પાણી છે એ આપણે એડ કરી દઈશું. જે અડધી વાટકી જેટલું પાણી લીધું હતું એ મેં એડ કરી દીધું છે. અને થોડીક વાર આપણે ધીમે ધીમે ગરમ થાય ત્યાં સુધીમાં આપણે જે આ મોરૈયો લીધો છે એ આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. પહેલાં મોર મોરૈયો આપણે એડ કર્યો છે, હવે રાજગરાનો લોટ.
હવે આપણે સરસ રીતે આને કર્સ કરી લઈશું. હવે આપણે સરસ રીતે મોરૈયો અને રાજગરાનો લોટ કર્સ કરી લીધો છે. તમે જોઈ શકો છો આ રીતે એકદમ ઝીણો જ કરવાનો છે, જાડો નથી રાખવાનો. તો આપણે ચાળણી લીધી છે, એમાં આપણે ચાળી લઈશું. હંમેશા ખાસ ધ્યાન રાખવાનું, ચાળણીમાં ચાળીને જ તમારે લોટને બાંધવાનો છે અને ઝીણી જ ચાળણી લેવાની છે હંમેશને માટે ચાળવામાં. સરસ રીતે આપણે ચળાઈ ગયું છે. હવે આપણે પાણી જે ગરમ કરવા મૂક્યું છે એમાં આપણે થોડીક હળદર એડ કરી દઈશું અને એક ઉફાળો આવે પછી આપણે લઈ લઈશું. અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. એક ઉફાળો આવે એટલે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી લઈશું. થોડુંક ગરમ થવા દઈશું આપણે. હવે આપણે પાણી સરસ રીતે ઉફાળો આવી ગયો છે પાણીનો, તો ધીમે ધીમે લોટને એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. હવે સરસ રીતે બધા લોટને એડ કરી દીધું છે મેં અને થોડીક વાર આપણે હલાવીશું. અને લોટ હંમેશા કઠણ જ રાખવાનો છે. જે પાણીનું માપ મેં લીધું છે એ પરફેક્ટ જ લીધું છે એકદમ, કારણ કે એકદમ આપણે ઢીલો રાખીએ તો પૂરી પછી કકડીને સરસ નથી થતી એમ. તો હવે આપણે થોડીક વાર ઢાંકી દઈશું લોટને, ચડવા દઈશું ધીમા ગેસે. હવે આપણે જોઈ લઈશું, સરસ રીતે આપણો લોટ વફાઈ ગયો છે અને આ રીતે કઠણ જ રાખવાનો એમ લોટને. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને લોટને આપણે એક થાળીમાં લઈ લઈશું. એકદમ આ રીતે છૂટો પાડી દઈશું. થોડોક લોટ થોડોક થોડોક સેજ ઠરી જાય પછી આપણે લોટને એકદમ સરસ રીતે મસળી લઈશું. હવે આપણો લોટ સરસ રીતે ઠરી ગયો છે, તો આપણે સરસ રીતે મસળી લઈશું આ રીતે. હંમેશા લોટને કઠણ જ રાખવાનું છે, કારણ કે જો કઠણ નહીં તમે રાખો તો તમારી પૂરી એકદમ કકડી નહીં બને. આ રીતે એકદમ સરસ રીતે મસળી લઈશું લોટ.
સરસ રીતે આપણે લોટને મસળી લીધો અને સરસ રીતે કૂણવી લીધો છે. તો આમાં થોડુંક તેલ એડ કરીશું. થોડુંક આ રીતે સાઈડ ઉપર તેલ એડ કરી અને કૂણવી લઈશું પાછો લોટને. તો આપણે સરસ રીતે તેલ નાખી અને કૂણવી લીધો છે લોટને. તો હવે આપણે પૂરી બનાવી લઈશું. હવે આ રીતે અવડી સાઈઝનો જ તે લોયો લેવાનો. આ રીતે આ રીતે આપણે પાટલી પર આ રીતે કોથળી રાખવાની અને બીજી ઉપરથી આ રીતે રાખવાની અને આ રીતે હળવા ભારે જ આપણે પૂરીને વણવાની. આ રીતે તમારે જેવડી સાઈઝની પૂરી રાખવી એવડી સાઈઝની તમારે વણવાની. હવે પૂરી હંમેશા આપણે વણવામાં જાડી જ રાખવાની છે, તો જ આપણે કકડી અને મસ્ત પૂરી થાય છે. આ રીતે આપણે બધી પૂરીને વણી લેશું. પૂરી સરસ રીતે આપણે બધી વણી લીધી છે અને તમે જોઈ શકો છો આ જ રીતે આપણે પૂરીને એકદમ સરસ રીતે જાડી રાખવાની છે, તો જ આપણી પૂરી એકદમ કકડી અને સરસ રીતે આપણી પૂરી બને છે. તો મેં ગેસની ફ્લેમ પર ગરમ તેલ કરવા મૂકી દીધું છે અને તેલ પણ સરસ રીતે આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે પૂરી પૂરી પૂરીને એક એક કરી અને તળી લઈશું. આ રીતે એક એક પૂરી એડ કરી અને આપણે તળી લઈશું. આ રીતે છૂટી છૂટી આપણે આ રીતે મૂકી દઈશું. એકદમ સરસ રીતે આપણી પૂરી ફૂલી છે, પણ સરસ રીતે આપણી એક એક પૂરી સરસ રીતે ફૂલી છે. તમે જોઈ શકો છો એક એક પૂરી આપણી કકડી અને સરસ રીતે બની જાય. હંમેશા એટલું જ ખાસ યાદ રાખવાનું, પૂરીને જાડી રાખવાની એમ. જો તમે જાડી નહીં રાખો તો તમારી પૂરી એકદમ કકડી નહીં થાય.
આ રીતે તમે છૂટા તેલમાં તળો તો જ પૂરી મસ્ત થાય. હવે સરસ રીતે આપણી પૂરી તળાઈ ગઈ છે અને કલર પણ એકદમ સરસ રીતે બ્રાઉન થઈ ગયો છે. તો આપણે કાઢી લઈશું. આનો અવાજ પણ સરસ આવે છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે પાછી આપણે બીજી પૂરીને પણ તેલમાં આ રીતે તળી લઈશું. એકદમ સરસ રીતે એક એક પૂરી આપણી સરસ રીતે ફૂલી છે. હંમેશા પૂરીને જાડી રાખશો તો જ તમારી પૂરી સરસ થાય. આ રીતે તળાવા દઈશું. આ પણ સરસ રીતે આપણી પૂરી તળાઈ ગઈ છે, તો આપણે લઈ લઈશું. હવે આ જ રીતે બધી પૂરીને આપણે તળી લઈશું. હવે સરસ રીતે આપણે બધી પૂરીને તળી લીધી છે અને મસ્ત કકડી અને ક્રિસ્પી થઈ ગઈ છે આપણી પૂરી. તો હવે આપણે હું તમને બતાવીશ પણ સરસ રીતે થઈ ગઈ છે અને હવે આપણે ભરી લઈશું. આ રીતે બટેકાનો મસાલો આપણે જે બનાવ્યો છે એ આપણે ભરી ને આપણે પૂરીને પાણીથી ભરી લઈશું. હવે આપણે પાણી હલાવી આ રીતે આપણે ભરી લઈશું.
એકદમ સરસ આપણી પાણીપુરી ટેસ્ટી અને ચટપટી તૈયાર તૈયાર થઈ ગઈ છે. અને તમે પણ જરૂરથી આ રીતે ફરાળી પાણીપુરી બનાવજો, ખૂબ સરસ લાગશે. તમને એવું લાગશે જ નહીં કે આ ફરાળી પાણીપુરી આપણે ખાઈએ છીએ, એની જેવી જ લાગશે. તો તમે પણ જરૂરથી આ રીતે ફરાળી પાણીપુરી બનાવજો. અને પૂરી પણ એકદમ સરસ બધી ફૂલી ગઈ છે. અને તમારે હંમેશા એટલું ખાસ ધ્યાન રાખવાનું કે પૂરી થોડીક જાડી રાખવાની, તો કકડી અને ક્રિસ્પી આપણી પૂરી બને. અને થોડીક મેં આ રીતે આમાં હલાવી છે જારેથી, એટલે થોડી અમુક અમુક પૂરી તૂટી ગઈ છે. શાંતિથી જ આપણે જ્યારે તળીએ ત્યારે શાંતિથી જ આપણે પૂરી ઉતારવાની, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો તમે પણ જરૂરથી આ રીતે પાણીપુરી ફરાળી બનાવજો. તો તૈયાર છે આપણી ફરાળી પાણીપુરી. અને તમે પણ આ શ્રાવણ મહિનો ચાલે છે તો તમે પણ આ એકવાર જરૂરથી આ રીતે બનાવજો. અને કોઈ પણ વ્રત ઉપવાસમાં પણ તમે આ ફરાળી પાણીપુરી બનાવી શકો છો. અને જો તમને મારી ફરાળી પાણીપુરીની રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂરથી કહેજો કે તમને મારી ફરાળી પાણીપુરીની રેસીપી કેવી લાગે. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.